હમીરજી ગોહિલ સ્મૃતિ ટ્રસ્ટ લાઠી દ્વારા વિરાંજલી કાર્યક્રમ. હમીરજી ગોહિલે સોમનાથની રક્ષા સાથે પોતાના પ્રાણની આહુતિ આપી હતી. કીર્તિ કોટેજે લાઠી ખાતે સોમનાથની ધર્મ રક્ષાર્થે પોતાના પ્રાણની આહુતિ આપનાર લાઠીના રાજવીર કુંવર હમીરસિંહજી ગોહિલને સ્મૃતિ વંદનાથી ભાવપૂર્વક શ્રદ્ધાંજલિ અર્પણનો એક કાર્યક્રમ હમીરજી ગોહિલ સ્મૃતિ ટ્રસ્ટ લાઠી દ્વારા યોજવામાં આવ્યો હતો. ઉપસ્થિત મહાનુભાવે માનનીય વક્તવ્ય આપ્યું હતું. આ કાર્યક્રમમાં ટ્રસ્ટી અને વિશ્વ હિન્દુ પરિષદના જિલ્લા અધ્યક્ષ ઈતે મહેતા, ટ્રસ્ટીઓ ભરત પાડા, મહામંત્રી રાજુ રિઝિયા, ઉપપ્રમુખ મનુભાઈ ગોસાઈ તેમજ લાઠી શહેર ભાજપ પ્રમુખ ધર્મેશ સોની, યુવા ભાજપના પ્રમુખ રોમિત કોટડિયા, એડવોકેટ હરેશ સેજુ તેમજ સોમનાથની સખાતે નાટકમાં હમીરજીનો અભિનય કરનાર ભાવેશ રંગપરા, ભાવાંજલિ પૂજન વિધિ કરાવનાર સમીર સોની તથા ગુણબાપુ ગોસાઈ, શૈલેષ લાડોલા, લક્ષ્મણ વસાવડા વગેરે ઉપસ્થિત રહ્યા હતા. લાઠી બ્યુરો, Lokarpan.